હું થયું પાછા મર્યા કે પછી જીવો હો? હે,
જીવ
આ રોજ રોજ છે ને ત્યાં દવાખાના પૈસા દવાખાના પૈસા આપી હું થાકી ગયો.
છાતી દુખાય યાર,
હું સાથે દુખાયો.
અને શ્વાસ નહીં લેવાતો,
બધાને ગોટા ખાવા, પછી પાત્રો ખા, ખમણ ખા, ભજીયા ખા, બધું ખા.
ખવાય જ ન થાય.
આ એના જોતા તમે પડ્યા ખાટલા બચા મળે.
હું મરતો નહીં, જીવું.
મારા માટે એ કહેવાય મારે આમાં મરજે તો તું સારું. આ રોજ રોજ મરચું રોટલું ના ખાવું પડે.
મારા બાપ સો વર્ષ જીવાનું માટો
હું હવાના જીવજે મારા. તું કોક હોય ને તો હેરા મને દવાખાને જઈએ, પછી પેલા લીધે ભુવન પાસે જઈએ, જબરજસ્ત કરાવીએ.
સારું.
મોરો મોરો હશે તમારી તમે દાટું નહીં, તમારે નાખી દેવાનું પાણી બાજુમાં તળીએ.
બાજુ માતરું ને તવાલ તવાલ્યું
અરે બનાવી દઈએ તમારી વાળા.
દુખાય જો બોલાતા કોકને દવાખાને.
હાલો, હું કોકને બોલે આવું તો ભાઈ પૂછી લાવ કોવાની દવા શું કરવાની, પછી ઘેર આપવાનું કે પછી જી આપવાનું?
જો હે
આનો મોડો નહીં હે નોરતા ના માં સારું લગાઈ ચેક નહીં ને તે નોરતો બગાડશે. નોરતો દિવાળી દિવાળી પછી તો ત્યારે કેનામાં પડો, કેનામાં પડો ને ન્યામાં પડો, ન્યામાં પડો, મળી જાય મળી જાય કોમ આવે તારું કોક દા. પછી શીરે નાખી અથવા ખવડાવતો નહીં, પછી શીરે હું નાખું? આ રીતે બાબુ એ પૂછો દેજો, પણ દવા હોય તો કરીએ નકર આનો મળી જાય ને પછી જ્યાં કર દોગે મેં. એ એ નીતિબા, એ નીતિબા, યા તો ઉઠો ઉઠો ઉઠો
કોણ હલે? કોઈ નહીં લે.
આ બાજુ પાછા
હા
હું આવો હતું.
બોલો, શું થયું?
મારા હે ને તે પેલા છોકરે પેલા ભત્રીજાએ દોગમી આપી, મોદો પડ્યો.
શું થયું? તો દવાખાને બવાખાને લઈ જાઓ.
બધું ઈવન એવું બધું સાફ કરી નાખ્યું, બંકોળી વેકલી મારી, ગાડી વેકલી નાખી.
એવું છે? હેડો, હું આવું, હેડજો.
મારો રોટો ખાધો આજે એ તો મળી જાય ને તો સારું.
હા, હેડો. એવું ના કહેવાય,
તમે એવું ના કહેવાય તમે
છોકરો તો રૂપનો કટકો કહેવાય. હેડો હેડો હેડો.
એ જીનો કટકો નહીં, પછી રૂમનું જ હોય.
એ તો બધું ચાલ્યા કરે એવું બધું તો થાય.
તારા રંગનું કટકો નહીં.
અલ્યા, આ છોકરાને બચાને આવું થયું, મને વહેલા ના કહી જવાય.
હું વહેલા કે તો અત્યારે મને ખબર પડી, હું તો વાહન કરતો હતો.
વાહન ગહાય આટલી ઉંમરે?
તાર શું કરું? ડોશી લાવી ગઈ પિયર,
હું ક એવું છે?
એક રૂપિયા લઈએ જ નહીં.
હવે છોકરાને જોવો જ પડશે ને બચારા. બહુ જ નહીં થયું ને?
એ જ મને ખબર.
કરંટ તો નહીં આવ્યો ને?
ઘેર બેઠે બેઠે ને ત્યારે ઉધરો ખાય હો.
અરે
આ બધું સોનું ને કઢીને બધું ખા ખા કરો, પછી શું કરવાનું? ગોઠિયા ને કઢીના ગોઠિયા ભાવના કરી બહાર આ બાજુ ભજીયો એને કેવું પછી મજા આવીને ખાવાની.
અરે તને એમ કહેતો હોય કે મારા વહુ માટે મારે હે ને પાટણનું પટોળું લાવું, લેડું પડી જાય.
એ રૂમાલ જોયો છે ખાલી તમે?
હો બાર હજારનો.
બાર હજાર નહીં, ચોવીસ હજાર નો.
અરે હો, હમણાં આવ્યું તું પાકિસ્તાનના ને ઇન્ડિયન વચ્ચે, તે મેં જોયું. આ છોકરાને શું કરવાનું, બહુ બીમાર હો.
મજા તો સારું.
કેવું ના તમે ઉભા રહ્યો ને યાર, મને બેહવા દ્યો.
ધક્કો ના મારતો પર.
જીવસ હો, મરી જ નહીં ગયો.
બીજી જરા દાળ મળવાનો હો.
હવે તમારા છોકરો નહીં બચો.
લે મારો ભત્રીજો મરશે બહાર ને મને હસવું આવે.
હવે આ તો કોઈ નહીં થયું, આ પેલું નહીં નવું નીકળ્યું. હવે બંધ થાવ ના, બંધ થાવ. ઈ પૂજા મરી જાય, બંધ થઈ જાવ ના હું તો જાઉં હું. આ હેડ્યો.
જો તમે તાર હું કરે તો બધું.
અલ્યા મારે અમે બેહવું પડે. આ તો તમારો ભત્રીજો, મારો ભત્રીજો જ કહેવાય. શાંતિ રાખ,
મારો છોકરો છે.
વખ બાડી કરી દે ડાકુ જેવી. શાંતિ રાખો, બંધ થાવ. આ તો કોઈ નહીં થયું, થોડું થઈ ગયું હો. હું ઘરે જઈને જબક જીવડું લઈને આવું
આ જબાક દીવડું કહેવાય, જીવડું ના કહેવાય. એ જીવડું નહીં, દીવડું.
તો સુધી કોઈ નહીં થાય. જીવતા રહ્યો, જીવતા રહ્યો, કોઈ નહીં થાય, કોઈ નહીં. આ તો બધું મારે ખુદામાં રાખું જ છું.
નેકળો ડોહા. અજા
હવે હું જાઉં, આ મેકી દો. એ આવજો હો, હું લઈને આવું.
આ એનું કશું રાખવા ના હોય, રાખી દેવાનું. પછી હું તો અંત વિચાર નહીં માનતો. ત્યાં તું મળી જાય ને તો સારું. મને વિચાર ને મોટું પગલું મારી નાખ. હવે પણ જવાબ દીવડું ના આવી એટલે પાંચસો રૂપિયા છસો રૂપિયા નહીં જાય.
લાયો સમજ ભણેલી ત્યાં બધું મને શીખવાડ્યું, નકર કોણ શેવરાવે? અત્યારના જમાનાની ડોશીઓ તો શું કરવાની? અત્યારે જઈને આ બધું પેલા છોકરાને બચ્ચાને બહુ થઈ ગયું. આ તો એને બાપને કહેવાય નહીં, નકર મરી જાય. માં બચાવ મરી જાય પછી મારા ઉપર દગોમી આલે. એટલે જઈને ફટફટ કરી દેવું છે. હા, જઈ જઈને પેલા છોકરાને જીવ બચાવ બચાવી લઉં, નકર શું થશે એ છોકરાનું?
સારું આ ભુવા જોડે જ્યાં નહીં, નકર ભુવા ડખામ પાડ્યા હોય. અત્યારે અત્યારના ભુવા ચો હારા, અમુક અમુક હારા અમાર જેવા. નકર આ ગામમાં આપણને કોઈ ભુવે ધારતું નહીં તોય આપણે આ તો નાના નાના છોકરાનું બચ્ચાના જે મોન નહીં મોન ઘરે જવું એ, નકર શું કરવા જવાનું આવે. સારું કરજો માતામાં. હવે માતામાં દર્શન કરી દીધા, હવે જઈએ ફટલાઈને બધું પતાઈ દઈએ ને આગળ જઈને ઓરાઈ જઈએ. વાત પૂરી. દુઃખનું દુઃખ અને સુખનું સુખ. પોપટભાઈ આવી ગયો, આવી ગયો. પોપટ, પોપટભાઈ, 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 પોપટભાઈ,
એ
પોપટભાઈ, પોપલો ને
હું થયું?
આ બધું લઈને આવતો રહ્યો. મેં દીધું. પછી આ છોકરો બહુ બીમાર,
ઓને તમારે જે મારવું એ મારી નાખો ને, જ્યાં જે રાખી નાખો તો હું તારે પાડી નાખું.
એવું એવું ના કહેવાય. હેલો હેલો, બધી વિધિ કરી દઈએ.
ઓલા હું તો અંધવિશ્વાસ નહીં માનતો કે ઓલો
એ ભાઈ,
આ બધો અંધવિશ્વાસ ના માનાય.
અલ્યા ભાઈ, આ તો હમણાં હું ફૂલ બૂલ ના કર્યું હોય તો અત્યારે છોકરો મરી ગયો હોય.
હવે રાખો.
અમે એવું ના કરાય, મારે એવું
હું તાર જે વિધિ કરવાની વિધિ કર અને પછી તે તાર જે પૈસા થાય લઈને કર.
કરી દે તે. અમે તો અમારે તો બધું આવડે છે.
હાલ હું પાણી પીને આવું બે.
લોટો ભરતા આવજો પાણીનો.
બાય બાય, તમારે આવો.
શું કરવાના આવા ડોહા તો આ ગમે ગયા હોય તો સારું, બહાર રહેવા જતા રહે તોય સારું. પછી આ છોકરાની જિંદગી જો.
આ અંધવિશ્વાસ કહેવાય ને માણસ.
શું થયું છોકરા?
સાથી દુખા.
સાથે દુખા જ ના. અમા તારો બાપ એવો હોય એટલો ચિંતા ના કર. આજ તો બધું જેવું તેવું બધું નાખી આવું છે ઘરમાં દુઃખ. કાલથી સુખના દીવા કરો માતા માના અને ભગવાનના નામ લેવાનું કરો. ડોહાન વ્યાજના બહુ પૈસા લીધા હ, વ્યાજવા બહુ પૈસા લીધા એટલે જ આવું થાય. આખી જિંદગીથી આખી જિંદગીથી આવું જ થતું હોય હ.
એ થોડો નહીં થતો.
હવે શું કહેવાનું તાર કાકાને? આ બધું
જલ્દી કરો ને, છાતી દુખે.
દુખા જ ના. તારો કાકો ચો ગયો?
શી ખબર મોહણી એમ પડ્યો હે.
અલે પોપટ લાલ,
એ આવો પાણી વાળું રાખ્યું હા, હું દવા ખાઈને આવું મારે.
અલે શું કરવાનું, શું કરવાનું? આખી જિંદગીથી કંટાળ્યો. આ આ ગોમનો તો હું કંટાળ્યો છું. શું કરું? ભૂવો માનતું નહીં. આ તો સાચો ભૂવો શું બધા ફટફટ આવી જાઉં. હ જીના આમાં મારે તો તમારા પેલા બે ભાઈ રહ્યા ને, એ હવે મારે શું કહેવાનું? મોઢામાંથી મારી જીભ ચોઈ જાય ભાઈ.
ખબર જ નહીં પડતી. તમારા બધા ભાઈઓ વ્યાજવા પૈસા લઈ લઈ બેસી ગયા છે બચારા. પેલા હું નામ પેલો ગેલ્યો, પેલો ગેલ્યાન કરે તો બચારાને ખાવા દોનો નતો. તે તારા કાકાના પૈસા નત આલ્યા, તે તારા બાપા એનો બધો વાહન વેચી માર્યો અને બચારાને એક જ પંખો ને એક ગોરો હતો તો આ લઈ ગયો કે માર ભંગારમાં જહે લે. શું કરવાનું? અને માતામાં ગબ્બર બનાવ્યો હે? એવા માતામાના હારા હારા કોમ કરો. હું જોઈને આવ્યો ગબ્બર તો શું કરવાનું? હમણાં જોઈ લે તો આવે ને, એટલે અત્યારે તો ચાલશે જ નહીં. જો પોપટલાલ જ જો ચેટલા રહ્યા. લે પોપટલાલ, લે પોપટલાલ હેડો ને, મારે કોઈ બૈરા છોકરો ઘરે હ, હજુ ડોશી પગ દબાવવાના છે. આ છોકરા
કેવો રોટી બનાવું શું કરો? આમ પાછું મને કહો
અમાર તો ડોશી પગ ચમ દબા પડે ખબર? અમાર ડોશી ભાઈ મરી ગઈ એટલે એના ફોટાના પગ દબાવવા પડે. બોલો મુઢા મગ ભર્યા છે.
તું જે આવી રોશીના પગ દબાવે ને તું તો ગુલાબ જેવો.
લે મોનથી વાત કરો, માર ડોશી થઈ હે માતા જઈ એ મન માર ડોશી આવે હ, પછી માર ખાય એ તો બધું થશે.
ના જો હું જોઉં, ના તમે જુઓ.
હેડો આમાં બધું ફટફટ કરવા માંડો.
હા કરજો.
એ બોલો
હું તો થઈ ગયા તું યાર.
હવે તમને શું કહેવાનું આખી જિંદગીનું? તમે તો અમે મારો બહુ બોલાય નહીં, મારી જીભ પછી જાય,
તમારે જે તમારી જીભ તેલ લેવા ના જાય તો જાય વાળા.
ખબર નહીં પડતી તમને દુનિયામાં અત્યારે હું અંધવિશ્વાસ ને બંધવિશ્વાસ ને બધું લાયા હો
અરે બધા જેવા ના હગાય તો બધું નહીં હગાય.
એ તો મને ખબર પડે હોય.
તમે ના બધા જેવા હગાય.
આ તો બધું અમારે કરવું પડે, અમારે દેવમાં તો સારું. આ જવાબ જીવડું અમે હા ને દેશી બનાવીએ એટલે ફટફટ હરકતું.
અને વચ્ચે આરતી કરવાની,
હવે મારે તમને શું કહેવાનું?
હવે આરતી કરવાની કા પછી પેડે ચડાવવાના? પેડે આરતી ચડાવવાના.
અલે દોઢાઈમાં ના બોલશો,
આ કોઈ નહીં કરતા અમે તો.
ઉભા થાવ હવે, તમારી આરતી નહીં ઉતારવાની. આઠ આ કરો લે
ચાલ આરતી પાછી આઈ માતા હારું ફૂલ વધાઈ
એટલે હું ગોબડી આવી લે. સારું થઈ જાય, સારું થઈ જાય. બોલો દ્વારકાધીશ કી જય. બોલો બોલો, હેલો અહીં આવો. આમાં
સાચી ચકુ કાપડે તો શું કરીએ એટલો કાપુ
કોની લોટો ચાલી લેજો,
કામ કરાવું.
લઈ લો અગરબત્તી,
બાપા અગરબત્તી હોલી નાખી
છોકરાને લઈ લો, છોકરાને અને પેટી લઈ લેજો.
લોકોને ક્યાં છે યા બધું તો લાવ્યું.
અરે લે જલ્દી હેડો લે.
આય ઉભા ઉભો થાય.
લે મોન આલો લે.
એ છોકરા
લે છોકરા લઈ લે લે, મેકી દો લે. હેડો હેડો
કેવું પકડવાનું પકડી બાપા નહીં યુવરાજ.
લે
લે, આજે બધા શું કરો લે?
લે ઓલે
જલ્દી જલ્દી બેસો લે.
બે હજુ હોય
લે, આ તો પેલું ઝબક જીવડું કહેવાય. લે,
ઓ જીવડું હારું.
અરે હોવે
લે તમ આયેલા તમે?
અમે તો અહીં બિચાર ના બે હતા.
ઊંધિયા ના હવા વાળા.
અમે તો જબક જીવડું મેકવા આયા. હું ગોબરી
ચોખા મૂકશો તમે?
અહીં મેકી દઈ સાઈડમાં. હું નહીં કોઈ ના
અહીં નહીં મૂકવાનું ભાઈ, અહીં બધી વસ્તી સોસાયટી એની આવે એટલે ગભરાઈ યાર.
ના કોઈ થાય. આ તો જબક જીવડું કહેવાય.
ના યાર, અહીં ના મુકાય.
એ રાતે દેખાય છે જોર થાય મોટો.
શેતાબા, સાચી વાત તો ખોટી વાત?
સાચી વાત, સાચી વાત.
વાત હાચી હાચી.
આ એકમ પેલા બધા આવવા જવાનો રસ્તો હો.
યાર નહીં મેકવા દો.
ના, આ એક ના મેં તમે બીજો મેકવું મેકી દો.
ના મેં કદ
બોલો ઉભા રહ્યા, મેકી દઉં. મારા ગોબરીમાં જતી રહે. બોલો આમાં
અહીં નહીં મૂકવાનું અહીં કઈ યાર, બધી વસ્તી આવે જાય, રાતે બીવાઈ જાય.
ચમ પોપટભાઈ આગળ હેડજો થોડા ચોકમાં મૂકે. આમાં કોઈ અવસરમાં આવવાનું નહીં આપણે. હેલો
અરે મારા છોકરાનું હારું છે ને તમાર ઓમ ઊંધું કરે હારા.
એટલે આ તમારા છોકરાનું ઝબક જેવડું
ઓ તાર મી કોઈ જીએ
એવું
કેવું? અલ્યા આ શેતાબા, આ તો પેલા પોપટ હેમતું હોય યાર.
એ ચોપ કરજો.
લે હો,
એ તો આપણો ભાઈ જેવો જ થાય.
પૈ પૈ કુટુંબ જ આવે.
આમાં એને કોણ એવું કરે? કરવા દો, આપણે તો ભુવા હંગાત દુશ્મની હતી વાતો નહીં.
હમ મેકો દે તું સાઈડમાં. હા હા, તું સાઈડમાં મેલજો.
આઈ કાન મૂકો, અહીં ચોખા ચોખા વાતો નહીં.
ચોખા મેકું
પેલા યાર તમે ઝબક જીવડું કરતું નહીં આ તો પાણી કે દો યાર,
ભુવાજી ગોળ કરાય ભુવાજી.
ઉભા યાર.
પાણી ગોળ કરવાનું.
યાર આરી હાથમાં છે ને એટલે બીક કરજો ભુવાજી.
ના, હું કરી આલું.
યાર તમે કોઈક નવા ભુવાજી બને ને એવું વાત મળી. હા
હવે યાર મૂકી દો.
જો કા વચ્ચે
પોણી લાવો લે. પોણી વધ્યું છે.
ઓ લે, લેબુ ખાઈ જાય જોજો ભુવાજી.
પેલા હું ગોબરી આ લ્યા.
અલે આ ભુવાજી તો આખું લેબુ ખાઈ જા, એમને ખાટું નહીં લાગતું.
ઠીક હે
ના ભુવાજી ના ખાય તો ભુવાજીની માતા ખાઈ યાર.
એટલે હું તો ગોબરી છું લે.
વાત સાચી. એ આ તો કરજો માતા.
હેડો લે. અલ્યા નમી પડો લે, નમી પડ્યો.
જય માં.
કુટુંબ વાળા નતા મોનતા મોનતા કરી દીધા લ્યા. લાવ લે અગરબત્તી.
હવે તમે ઝબક જીવડું મૂકવા આયા, બધું તો અહીં લાયા યાર નવું નવું.
આલ્યા મુ હેરો
આગળ જાઓ બુવા.
લે પોપટ ભાઈ રોજે ના બોલતા.
હમ
હેડો લે, છોકરો ઉભો ઉભો રમતો હશે હું માતે બોલું. હેડો
એ તો જોઈએ હવે જઈને ખબર પડે છોકરો રમે હતો
દેખાય આ પાંચ છોડ દો વાળા.
હા,
ભાઈ.
ના ફોન ના ઢોરતા લે, એને પીવડાવવાનું છે લે.
આ તો તમને લાગે એવું છોકરો તો હે ને વધારે જ મોદો થઈ ગયો. આ ભૂવો હે ને તમે નકોમું જ લાયા હોય
લાલ
આ બધું વેમ.
આ અમાર કાલ નવો લાવ્યો આપજો.
અને તમારો આરો જ મળ્યો આખા ગામમાં.
એ પણ બીજા બધા દોહા દેહમાં જ હતા.
કયા દેશમાં ગયો?
એ ખાના તે રાજસ્થાન છે તો એવા દેહ આવે એવાનો.
અલે હેડો લે હેડો.
અરે દેશ ના કહેવાય ને, દેશ કહેવાય યાર.
હા, એ દેશમાં
દેશ.
તમે અને પેલા તો શીખર હું આવે
એટલે હું ગોબરી હું લે, હેડો લે જલ્દી હેડો.
એટલે ગોબરી એ કલાવ
કંધવેરો હો અમે ને
ગોબરી ગાજરી કહેવાય માનો.
હમ.
એની ડોશીએ કંધવેરી ને કંધવેરો જ હા, અઠવાડિયા તો નાતો નહીં, મારા બાજુમાં મને ખબર.
અલે આ જઈને ખબર પડશે લે યાર.
હમ
અમાર તો મેર જ નહીં આવતો.
એમની મારી માં લે મારી ગોબરી એમની લેબુ નહીં ચાઈ જઈ કોઈ. હેડો લે.
લેબુ તો હવે બધા ચાલી જાય,
અધુબાઈ રાખ્યું, અધુબાઈ રાખ્યું વળી
અરે ભાઈ
લેબુ તો બધા ચાલી જાય. અને આ તો ખોવાઈ ગયેલું લેબુ હતું પાછું.
લઈ લેજો પાણી.
શીખર
એ તો બધું ઉચારા કરે. હેડો અમે છોકરાને પૂછવા.
અલે આ વને આ ચપ્પુ લઈ લે, કોકના વગાડે યાર.
પકડજો.
લા ના આલુ લે યાર, આ તો બધું મારે સામગ્રી જોવા લે યાર.
લ્યા લેબડો બે નહીં આડો
અલે તારી સોચા વાગે છે તમે આમાં આવો આમાં.
હા.
અલે આ તારી આપણે તો ખોટા પડ્યા. કોનો છોકરો તો ખાટલામાં બેઠો બેઠો રમો જો.
એટલે હોય યાર, ભજન ગાતો થઈ ગયો.
અને પેલો તો હાચો હાચો ભૂવો હોય યાર. આ તો
અને આપણે જ ના ખાઈ બિયા મોટું નહીં.
વાત સાચી યાર.
લે મને માતાને ચેન ના પડે.
અલે પેલા ક્યાં છે?
લે લાવો લે,
ઓમ જાઓ, એ ચબક જેવું જ છે. એ ભાઈ ઓમ જાઓ, ચબક જેવું જ છે તો.
એ બીવાન ચિંતા ના કરતા.
હા રેડો તાન દાદા, આપણે જોઈએ તાન શું થાય.
હા હા
પછી તમે ના નહીં પાડતા બા.
લે લે પાણી તમારા છોકરાને પાઈ દો લે.
હા, તે આ તો બધા નમું જ પડ્યું.
બધું પી જાવ તો યાર, પી દો લે,
લે
પી લે પી આખું પી જા.
છોકરા હાજો થઈ ગયો? હા હાજો થઈ ગયો છોકરા?
અરે થોડું આ કર, આ કર. યા દોહા વગાડી યાર. લ્યા
અલે આ ચપ્પુ લઈ લો પોપટલાલ યાર, કોકને વગાડે.
આ પણ દોહા નહીં આપતો.
વગા નહીં યાર,
લે હમણાં લાન ધોકો આના અભી હાલ નહીં પાડતો હમણાં.
ચમનભાઈ એ ઝટકો. અલ્યા આ તો અરે તે યાર વાત થઈ ગયો પણ ને તે હું વગરનું બોલો કોક કયો યાર.
વાત સાચી યાર, તમારો છોકરો સાચો થઈ ગયો, પણ છોકરાને મને લાગે એની જીભ હવે જતી રહી લાગે.
શું કરશે કયો?
અને આ ભૂવા લાવે ને એટલે કોકને કોક દેખાતો પડે તમારે.
શું કરવા કયો? હું
અમારે તો એને તમારે થોડાક સારા સંસ્કાર આપવાના એટલે સારું થઈ જાય.
આપણને તો જેવું ખબર હે ના, મને તો ઘરમાં પૂરી ને બે જણા આપું, બીજું શું?
હું હાલો ફાફડા બટેટા, હા સેવ ધોકા.
ખબર બટાકા નહીં, બે જણ ધોકા.
તે ધોકા તો અમે તમે ખેતરમાં કેટલા બનાવી લાવો તાર.
એ નહીં ધોકા મારું બે ત્રણ
અલે આઈ આવ લે.
હા રેડમ પેલો કોક વાત કરે. હમ
એ છોકરા આગો બે જા લે, આગો બે લે, આગો બે.
કોક કોક મળી બેડો થઈ ગયો આર્યો.
ઉભા રે ઉભા
હારું નહીં બોલતો તો આમાં બ્યા થઈ ગયો.
ચવન ભા થોડા આગા બેહો, આગા બેહો.
થઈ ગયો હટજો આમાં.
ચવન બાપુ બધું મટા દઉં લે. બોલો માં, બોલો
શેતાબા આપણે તો બે હતા,
માં, બોલો.
યો
આપણી જગ્યા નહીં હવે.
તો આપણે ક્યાં જગ્યા રાખી છે?
પકડો લે. બોલો માં, બોલો માં, બોલો માં.
બોલો માં.
એટલે તારો બાપુ એને આવડે બોલતે બોલો માં ના કે એને એમ કે બોલ લાલિયા બોલ, એટલે એને બોલશે.
એવું હોય? એ લાલ્યા બોલ માં.
ઓ
બરાબર.
આમાં તું હું હમણાં એક લાફે હમણાં લેટ ખાતો થઈ જાય તારા મનમાં.
ચમ
તાર આ છોકરાને મારું ખબર નહીં પડતી.
બચ્ચા છોકરાને હાજત કર્યો.
હવે તારું સંસ્કાર તું પોપટલાલ, હા સંસ્કાર આલજો એટલે આવું થઈ જાય.
જો જો
અને હવે હા રેડો તાર અમે ઘરે જઈએ. પેલા તમે બેહો જ બેહો, મારે તો હજુ ખેતરમાં જવાનું.
એવું
હોવે ભૂંડીઓ બહુ આવે રાતના એટલે.
આ રો મારે હેડવું જ છે.
યા પૂછો
એ હા,
ચમન જોયા જતા
આપણે બેવું ને
આપણે બેહીએ.
હા બે હતા
લે લે હા લે એ લે નીતિન ભાઈ જવાબ દે.
યાર. અરે આવવાનો સંસ્કાર થોડા હાલવા પડે. કોઈ હું જવું નહીં હો,
એ માં,
કોઈ કોઈ કોમ જ બોલાવજો.
હા,
હા, મોબાઈલ નંબર આલતા જજો.
એ તો આપણે પોપટલાલના જોડે હોય છે.
એ હા, લઈ જાઓ ઓટો તમારો.
એ આવજો.
એ આવજો.
લે એ આવજો તમે તમે
એ લાલે, તાર હારું થઈ ગયું? લાલે,
એ લાલ્યા, તને હારું થઈ ગયું?
હારું થઈ ગયું તાર?
યા કાળિયા બંધ કર્યું કી યાર.
હારું થઈ ગયું કહું.
ના, હું દેખાય અલ્યા?
પાહો ભૂવો બોલાવો પડે.
આ ઓને હારું નહીં ગયું. આપણે હેડો ઘરે ને કાપ.
અને તમે હા સંસ્કાર આવજો.
હા, અમે જઈએ ઘરે તાર.